તો સુમિત નામ છે એના ઉપર. जो भी आया करीब उसे मीत रख लिया, जो भी आया करीब उसे मीत रख लिया, साथ गैरों के भी मैंने प्रीत रख लिया, साथ गैरों के भी मैंने प्रीत रख लिया। ऐसी लागी लगन दोस्ती की मुझे, नाम ही मैंने अपना सुमित रख लिया, नाम ही मैंने अपना સુમિત રખ લિયા. હવે ગુજરાતીમાં રજૂ કરું છું. આ ગુજરાતીમાં આ કવિ લોકો અહીંયા ઉપસ્થિત છે એટલે માહિતી આપું કે ગુજરાતીમાં કુમાર વિશ્વાસ સ્ટાઇલમાં લખવાવાળા કદાચ હું ગુજરાતમાં એક જ છું જે કુમાર વિશ્વાસ સ્ટાઇલમાં ગુજરાતી પોએટ્રી. હા હા હા, પધારો પધારો. તો પહેલા સાયન્સ સેન્ટરમાં કેટલા લોકો છે જે એના પહેલા આવી ગયા છે? આપણામાંથી, શિક્ષકોમાંથી અહીંયા જે હાજર છે, આ સાયન્સ સેન્ટર ખાતે કેટલા લોકો આવી ગયા છે? હજી અમુક લોકો પહેલા વાર આવ્યા. તો આ આયોજન કરતાને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે આટલા લોકોના પહેલા વખત આ સાયન્સ સેન્ટર તમે હાજર કરતા, બધા આયોજન મંડળીને ખૂબ ખૂબ આભાર. અને અત્યારે આવીને આપ સાયન્સ સેન્ટરના જે ગેલેરીઓ છે એ ફરી લીધી છે કે બાકી છે? બાકી છે. તો એમાં ખાસ 5D theatre જોઈને જજો, આ એક રિક્વેસ્ટ છે. જોકે આ ગુજરાતમાં લગભગ દસેક જગ્યા હશે 3D ફિલ્મોની બતાવતા જગ્યા, બટ આ જે 3D ફિલ્મોના ઇફેક્ટ અહીંયા આવે છે આ બીજી જગ્યાએ નથી આવતો, આ ગર્વ સાથે હું તમને કહું છું. અને બીજી જગ્યાએ જે એના ટિકિટની રેટ હોય 250 કરતાં ઉપર હોય, 300 હોય 100ની, અને અહીંયા 50-100 રૂપિયામાં જોવાનું મળે, તો એ પણ 1/5માં 20%માં છે. તો બે વસ્તુ છે. તો આ સાયન્સ સેન્ટરમાં 5 ગેલેરી છે અને બહાર ડાયનાસોર પાર્ક પણ છે અને ડાયનાસોર પાર્ક સાથે એક સૂર્ય ઘડિયાળ છે. 2-3 મહિના પહેલા આ સૂર્ય ઘડિયાળ સંપૂર્ણ ગુજરાતના આ દિવ્ય ભાસ્કરના મુખ્ય એડિશનમાં ફર્સ્ટ પેજ ઉપર હતા ન્યૂઝ તરીકે, એટલે ખૂબ વાયરલ થયા ન્યૂઝ સૂર્ય ઘડિયાળ જે પાટણની ટાઈમ બતાવે છે. આપ પણ એકવાર અવલોકન કરજો કે પહેલા જૂના જમાનામાં કઈ રીતે લોકો આપણા સૂરજના પડછાયા આધારિત સમય જોતા હતા. તો આ જે છે આ એક કરી લો, કરી લો, કઈ વાંધો નહીં.